મિત્રો, છેલ્લા ઘણા સમયથી satadhar વિજય બાપુને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે આજે વિજય ભગત અને ગીતાબેનનું લિંગ પરીક્ષણ કરવાની નરેન્દ્ર બાપુ દ્વારા માંગ કરવામાં આવી હતી. જ્યારે તપાસ દરમિયાન જે સામે આવ્યું જોઈને લોકો હેરાન થઈ ગયા હતા. ભક્તોનો આ પવિત્ર ધામ પરથી વિશ્વાસ ઉઠી જાય એવા ખુલાસા થયા હતા. મિત્રો, શું છે હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે સત્તાધારની જગ્યાના મહંત વિજય ભગત વિવાદમાં આવ્યા છે. ચોટીલાના આપા ગીગા ઓટલાના મહંત નરેન્દ્ર બાપુએ આજે રાજકોટ ખાતે પત્ર પરિષદ યોજી હતી, જેમાં નરેન્દ્ર બાપુએ વિજય ભગત સામે ગંભીર આરોપો કર્યા હતા. નરેન્દ્ર બાપુએ આરોપ મુક્ત કરતા કહ્યું કે 3 મહિનાથી સત્તાધારની જગ્યામાં થયેલા ગોટાળાના પુરાવા એકત્ર કરી રહ્યો હતો. ગીતાબેન ગરબા રમતા હતા ત્યારે વિજય ભગત ઇશારા કરતા હોય તેવા વિડીયો પણ મારી પાસે મોજૂદ છે. વિજય ભગત મારા પર આક્ષેપ કરે તે કોઈ નવી વાત નથી. વિજય ભગત જીવરાજ બાપુ જીવતા પણ મને હેરાન કરતા જ. સત્તાધારની જગ્યામાં દરેક કાર્યક્રમમાં ગીતાબેનની હાજરી શા માટે અનિવાર્ય હોય છે? ગીતાબેન અને વિજય ભગત પર અનેક પ્રકારના આરોપો લાગ્યા છે. જો તે સાચા હોય તો લિંગ પરીક્ષણ કરાવે. નરેન્દ્ર બાપુનું અને વિજય ભગતનું ભલેને લિંગ પરીક્ષણ કરાવે. ગીતાબેન ભલે સ્ત્રી હોય તેનું પણ લિંગ પરીક્ષણ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. બીજી તરફ સત્તાધારની જગ્યામાં ગીતાબેન વિવાદોનું ઘર બન્યા છે, જેના કારણે જ આખો વિવાદ શરૂ થયો છે. નરેન્દ્ર બાપુએ ગીતાબેન સામે સવાલો ઉઠાવ્યા છે અને કહ્યું છે કે ગીતાબેન વિધવા કે ત્યક્તા હોય કે ન હોય તો પણ તેના પતિ કોણ છે તે જાહેર કરે. નરેન્દ્ર બાપુએ વિજય ભગત અને ગીતાબેન ઉપર અંધશ્રદ્ધા ફેલાવવાનો પણ આરોપ મૂકતા કહ્યું છે કે વિજય ભગતે પગમાં કડું શેનું પહેર્યું છે? વિજય ભગત એવું કહે છે કે ગીતાબેન તેની રક્ષા કરે છે, તો સત્તાધાર જગ્યા તમારા માટે શું છે? મંદિરમાં બિરાજમાન માતાજી તો શું છે? બીજા વ્યક્તિ દ્વારા કરવામાં આવતી રક્ષાની તમને શું જરૂર છે? તમે તો મહંત છો, તો તમારે મહિલા દ્વારા રક્ષા કેમ કરવી પડી રહી છે? વિજય ભગત અને ગીતાબેન દ્વારા મેલું કરવામાં આવતું હોય તો અમારા પર કરે. નરેન્દ્ર બાપુએ આજે કહ્યું હતું કે છેલ્લા 3 મહિનાથી એવું કહેવામાં આવે છે કે આ ઘટના પાછળ કોણ છે તે સામે આવે. હું આજે કહું છું કે હા, આ ઘટના પાછળ હું જ છું અને પુરાવા એકત્ર કરતો હતો. મારા ઠાકરે પુરાવા આપ્યા છે. 3 મહિનાથી હું પુરાવા એકત્ર કરી રહ્યો હતો. જેમાં વિજય બાપુ એવું કહેતા હતા કે અમે કોઈ ધંધો કરતા નથી તેવું કહ્યું, તેવા પુરાવા હું આપીશ. એટલું જ નહીં, આર્થિક લેવડ દેવડના પુરાવા પણ હું આપીશ. અને શા માટે ગીતાબેન જ સત્તાધારના વિડીયો આવે છે તે પણ સવાલો થઈ રહ્યા છે. નરેન્દ્ર બાપુએ એવું કહ્યું હતું કે વિજય ભગતની નિયમ મુજબ તિલક વિધિ થઈ જ નથી. જેવી રીતે 1 જૂન 2006ના રોજ નરેન્દ્ર સોલંકીની તિલક વિધિ જીવરાજ બાપુની ઉપસ્થિતિમાં આપા ગીગાના ઓટલે કરવામાં આવી હતી, જેમાં પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને અડધી કેબિનેટની ઉપસ્થિતિમાં મારી તિલક વિધિ કરવામાં આવી હતી. આવી કોઈ વિધિ જ વિજય બાપુની કરવામાં આવી નથી. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? કોણ સાચું છે અને કોણ ખોટું, નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો, જેથી બધાને જાણ થાય. ધન્યવાદ.